પાટણવાર કુંભણા જેવું ગોમનો કાળા પરિવારના હાચાવો હોનું આવો. પરેશ તેર તાલુકે 14 પરગણે ઓના નોમું રાશ્યું રોમાવો. વઢિયાર જતોડા પાટણવાર તારું નોમું છે. દેવરાજ ભુવા તણે હન પોયંગ દાડા ધૂળ મેળાવડા રેનારી. મારી કચ્છ વાગડ દીવો દેવી આવો. વિજય ચૌધરી રાતડિયા રણની દેવી આઈ. એ ખમા.
એ સભાવાળો, મારા ગોમે ગોમના મહેમાનો,
મડી.
રોમજીભાઈ, નારાયણભાઈ, દીના રોમ મારા, એ ભૂ ભક્તો આગળ મોરાની માતા મજા કહું છું ભાઈ.
મામા.
મડી.
એ સભાવાળો, આજ તો મારી દેવની પથારી આવીને બેઠેલા છો લ્યા.
હચ્ચુ.
એ જેનો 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 જેવો વર્તો છે એવું મારો દ્વારકાનો નાથ હાલ છે, એવું તારી મોરાની માતા મોમજી ભાઈ બોલું છું.
મામા.
એ ભાઈ, આજનું જાગરણ કર્યું હશે, આજનું રોમજીબા જેને ટોપું કર્યું હશે, જેને ઉજાગરો કર્યો હશે, ઘડી બે ઘડી બેઠા હશે, એનો બદલો મારો રોમ હાલશે, આ વ્યારે ગોગો હાલશે, હું મોરાની માતા બોલું છું.
મડી. માડી તારો પગપાળા સંગ જોન મારા ચૌધરીઓનો ગોમો ગોમથી હેડમાં. રસ્તાવતી ભૂલા પર ભરતભાઈ પોરણા વભણા. એવું કેતા હોય હવે બાયમ તો હું માર્ગ જોયો નથી ના. વિજય ચૌધરી ચંડાળ પવન વેગી ઓઢણી આવા માર્ગ બતાવ. એટલો ચૌધરીઓ પગપાળા હેડતા જતા હોય એટલા રણવતી મારા વરડાના ચૌધરીનો કેમ્પ હોય છે. એ ખમા.
એ ભાઈ.